નમસ્કાર મિત્રો, Vipul Online Tutorial માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પરીક્ષા અને જનરલ નોલેજ માટે ઉપયોગી એવો આજનો વિડીયો ગુજરાતના વાવ વિશે સંપૂર્ણ માહિતી લઈને અમે તમારી સમક્ષ હાજર થયા છીએ મિત્રો, કારણ કે આમાંથી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં 2, 3, 4 માર્ક્સ તો પૂછાતા જ હોય છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેશો. મિત્રો, ગુજરાતની દરેક પ્રકારની વાવની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. ગુજરાતની કયા કયા પ્રકારની વાવ છે, કઈ વાવ ક્યાં આવેલી છે, કઈ વાવ કોણે બંધાવેલી છે, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. મિત્રો, શરૂ કરીએ વિડીયો. સરસ મજાની માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. મિત્રો, તો ગુજરાતની વાવની માહિતી તમને આપી દઉં. સૌ પ્રથમ વાવ કોને કહેવાય, વાવ એટલે શું? તો એક તળાવ કે જે જમીનની સપાટીથી ઊંડાણ પર હોય અને જ્યાં પાણીનો સંગ્રહ કરવામાં આવતો હોય અને ત્યાં સુધી પહોંચવા માટે એક પ્રકારની સીડી બનાવવામાં આવી હોય, તો આ પ્રકારની રચનાને વાવ કહેવામાં આવે છે. મિત્રો, વાવ છે તે જમીનથી નીચે તરફ હોય અને નીચે તરફ જવા માટે એક પ્રકારના સ્ટેપ મૂકવામાં આવેલા હોય, પગથિયા મૂકવામાં આવેલા હોય, જ્યાં નીચે પાણી ભરાતું હોય ત્યાં સુધી પગથિયા દ્વારા ઉતરી શકાય, તો આ પ્રકારની રચનાને વાવ કહેવામાં આવે છે. ઘણીવાર વાવને જળ મંદિર પણ કહેવામાં આવે છે. મિત્રો, આ સવાલ ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલો છે. વાવને બીજા કયા નામે ઓળખવામાં આવતું હોય છે? તો વાવને જળ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ મુદ્દો મિત્રો, વાવના પ્રકાર. વાવના પ્રકાર કેટલા છે? તો પ્રવેશ દ્વારને આધારે વાવના 4 પ્રકાર પાડવામાં આવેલા છે. જેમ કે કોઈ એક વાવ છે જેને એક જ પ્રવેશ દ્વાર હોય તો તે વાવને નંદા પ્રકારની વાવ કહેવામાં આવે છે. જો બે પ્રવેશ દ્વાર હોય તો તેને ભદ્રા પ્રકારની વાવ કહેવામાં આવે છે. જો ત્રણ પ્રવેશ દ્વાર હોય તો જયા પ્રકારની વાવ કહેવામાં આવે છે અને જો ચાર પ્રવેશ દ્વાર હોય તો વિજયા પ્રકારની વાવ કહેવામાં આવે છે. મિત્રો, તમને આ મુદ્દો કેવો લાગે છે કોમેન્ટ કરીને લખશો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો નવા જનરલ નોલેજ મેળવવા માટે. વાવના અન્ય પ્રકાર તમને જણાવી દઉં. જેમ કે અગાઉ તમને બતાવી દીધું, તો અહીંયા પ્રવેશદ્વારના આધારે પ્રકાર પડે છે નંદા, ભદ્રા, જયા, વિજયા. અહીંયા પહોળાઈના આધારે કે કેટલા ભાગની પહોળાઈ છે, જેમ કે વાવની અંદરનો ભાગ પહોળો હોય તો તેને ભોલેરી વાવ કહેવાય. મિત્રો, શરૂઆતનો એન્ટ્રી હોય તે નાની હોય, પરંતુ અંદર પહોંચ્યા પછીનો ભાગ ખૂબ પહોળો હોય તો તે વાવને ભોલેરી વાવ કહેવામાં આવે છે. જેમ કે અહીંયા તમને બતાવી દઉં તો એક આ ભોલેરી વાવ છે. મિત્રો, અહીંયા શરૂઆતમાં જે જવાનો જગ્યા છે તે ખૂબ નાની છે, પરંતુ અંદર પહોંચ્યા પછીનો ભાગ ખૂબ પહોળો હોય છે, માટે આ ભોલેરી પ્રકારની વાવ છે. મિત્રો, 32 હાથ લાંબી વાવ હોય તો તેને દીર્ઘિકા વાવ કહેવાય. 32 હાથ લાંબી વાવનું નામ છે દીર્ઘિકા વાવ. જેમ કે આ દીર્ઘિકા વાવ છે, અહીંથી ગણતરી કરવામાં આવે તો 32 હાથ લાંબી આ વાવ છે. શરૂઆતનો ભાગ પહોળો છે, માટે આ દીર્ઘિકા વાવ છે. અને છેલ્લી વાવ છે, જે વાવનું પાણી ક્યારેય ખૂટતું નથી તેને જીવતી વાવ કહેવામાં આવે છે. તો જીવતી વાવ એટલે કે અહીંયા અંદરની બાજુ હંમેશા પાણી ભરાયેલું જ રહેતું હોય, પાણી ખલાસ થતું નથી, તો આને દીર્ઘિકા વાવ કહેવામાં આવે છે. તો મિત્રો, પહોળાઈના આધારે ત્રણ પ્રકાર પડે છે. નંબર 1, ખૂબ પહોળો ભાગ અંદરની બાજુ હોય તો ભોલેરી વાવ કહેવાય. 32 હાથ લાંબી વાવ હોય તો દીર્ઘિકા વાવ કહેવાય. અને જે વાવનું પાણી ક્યારેય ખૂટતું નથી તેને જીવતી વાવ કહેવામાં આવે છે. મિત્રો, માહિતી કેવી લાગી લાઈક કરીને કોમેન્ટ કરીને બતાવશો. મિત્રો, નેક્સ્ટ માહિતી તમને આપી દઉં તો આ પ્રથમ છે તે ભોલેરી વાવ છે, દીર્ઘિકા વાવ છે અને જીવતી વાવના ફોટા છે. મિત્રો, અહીંયા કેટલાક સવાલ મૂકવામાં આવેલા છે જેના જવાબ તમને આ સંપૂર્ણ વિડીયો દરમિયાન મળી જશે, માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને દરેક સવાલનો જવાબ શોધવાની કોશિશ કરશો આ વિડીયોમાં જ. નંબર 1, કઈ વાવને આઇકોનિક પ્લેસનો, સ્વચ્છ આઇકોનિક પ્લેસનો દરજ્જો મળેલો છે? સંપૂર્ણ વિડીયો દરમિયાન તમને આ સવાલનો જવાબ મળી જશે મિત્રો. અને જ્યારે પણ સવાલનો જવાબ મળી જાય તો કોમેન્ટ કરીને લખી લેજો. બીજા નંબરમાં, રૂડાબાઈએ તેના પતિની યાદમાં બંધાવેલ વાવનું નામ શું છે જણાવશો. નંબર 3, ભારતની સૌથી જૂની વાવ કઈ છે તેનું નામ જણાવશો. નંબર 4, ભમરિયો કૂવો ક્યાં આવેલો છે? આ ચાર સવાલના જવાબ તમને આ વિડીયોમાં મળી જવાના છે, પણ તેના માટે તમારે આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. ચલો શરૂઆત કરી દઈએ. આજના વિડીયોમાં આપણે કુલ કેટલી વાવની ચર્ચા કરવાના છે તે જણાવી દઈએ. નંબર 1, રાણીની વાવ. નંબર 2, અડાલજની વાવ. નંબર 3, દાદા હરિની વાવ. નંબર 4, અડીકડીની વાવ. નંબર 5, કુકાની વાવ. નંબર 6, ગેબન શાહની વાવ. નંબર 7, સાપાની વાવ અને નંબર 8, અમૃતવાણીની વાવ. તો ટોટલી 8 વાવની સંપૂર્ણ ફોટોગ્રાફ સાથે તમને આ વિડીયોમાં માહિતી આપવાના છીએ. શરૂ કરીએ. પ્રથમ વાવ રાણકી વાવ. મિત્રો, અહીંયા જે પણ ચિત્ર દેખાય છે રાણકી વાવનું ચિત્ર છે. માહિતી આપી દઉં તમને રાણકી વાવ વિશે. આ નંદા પ્રકારની વાવ છે. મિત્રો, અગાઉ તમને જણાવી દીધું, નંદા, જયા, વિજયા અને ભદ્રા આ વાવના પ્રકાર કઈ રીતે પડે છે. તો એક પ્રવેશ દ્વાર છે તો નંદા પ્રકારની વાવ છે. તો રાણીની વાવ કેવા પ્રકારની છે? તો નંદા પ્રકારની વાવ છે. આ વાવની માળની સંખ્યા પૂછે તો કેટલા છે? તો રાણીની વાવ 7 માળની છે. મિત્રો, આ પ્રમાણે તમે ગણતરી કરવા જાઓ 1 2 3 4 5 6 ને 7, તો રાણીની વાવ કુલ 7 માળની છે. ક્યારે બનાવવામાં આવી, કોણે બનાવી? તો 11મી સદીમાં સોલંકી વંશના રાજા ભીમદેવના પ્રથમ પત્ની રાણી ઉદયમતીએ, મિત્રો યાદ રાખજો, રાણી ઉદયમતીએ આ 7 માળની વાવ બંધાવી હતી. મિત્રો, રાણીની વાવની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ પૂછે તો 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી આ વાવ છે. આ વાવ રાણીની વાવ છે તે સરસ્વતી નદીના કિનારે આવેલી છે. આ મિત્રો ખાસ યાદ રાખજો, કઈ નદીના કિનારે તે પણ ઘણીવાર પરીક્ષામાં પૂછાતું હોય છે. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભારતનું જે ચલણ છે તેમાં રૂપિયા 100ની નોટની પાછળ રાણીની વાવની તસવીર આપવામાં આવે છે, જે આપણા ગુજરાત માટે ખૂબ જ ગર્વની વાત છે. 2016માં ઇન્ડિયન સેનિટેશન કોન્ફરન્સમાં રાણકી વાવને સ્વચ્છ આઇકોનિક પ્લેસનો પણ દરજ્જો આપવામાં આવેલો છે. મિત્રો, 2014માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ આ રાણીની વાવને સ્થાન મળેલું છે. અને નંબર આગળનો જોઈએ તો રાણકી વાવનો ઉલ્લેખ મેરુતુંગ ઋષિના પ્રબોધ ચિંતામણી, મિત્રો આ ઘણીવાર પૂછાય છે, પ્રબોધ ચિંતામણીનું નામ, તેની અંદર પણ રાણીની વાવનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. મિત્રો, રાણીની વાવ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. હવે આપણે આગળ અડાલજની વાવ વિશે તમને માહિતી આપી દઉં. અહીંયા જે ચિત્ર જોવા મળે છે તે અડાલજની વાવનું ચિત્ર છે. અડાલજની વાવ ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. આ વાવ જયા પ્રકારની વાવ છે, એટલે કે 3 પ્રવેશ દ્વાર અને 5 માળ ઊંડી છે. 3 પ્રવેશ દ્વાર એટલે જયા પ્રકારની. નંબર આગળ, ઈસવીસન 1499માં મોહમ્મદ બેગડાના સમયમાં વીરસિંહ વાઘેલાની પત્ની રૂડાબાઈ અને તે પતિની યાદમાં 5 માળ ઊંડી અડાલજની વાવ બાંધી હતી. તો મિત્રો, કોણે આ વાવનું નિર્માણ કર્યું છે? તો રૂડાબાઈએ આ વાવનું નિર્માણ કરેલું છે. આ વાવમાંથી સંસ્કૃત ભાષામાં લખાયેલો એક લેખ મળી આવ્યો છે. આ વાવ ચૂનાના પથ્થરથી બનેલી છે અને હિન્દુ મુસ્લિમ સ્થાપત્યકાળની રચના આ વાવમાં જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ દાદા હરિની વાવ. તો દાદા હરિની વાવ આ પ્રમાણે જોવા મળશે તમને ચિત્રમાં. માહિતી આપી દઉં તો આ વાવ નંદા પ્રકારની વાવ છે. મિત્રો, નંદા પ્રકારની એટલે કેટલા પ્રવેશ દ્વારવાળી કોમેન્ટ કરશો. ઈસવીસન 1485માં મુસ્લિમ સુલતાન બાઈ હરિએ આ વાવની રચના કરી છે. આ વાવ અમદાવાદ જિલ્લાના અસરવા વિસ્તારમાં આવેલી છે. મિત્રો, ખાસ યાદ રાખજો, જે તે મુદ્દા નોટ ડાઉન કરવા જેવા તે નોટ ડાઉન કરી લેશો. નેક્સ્ટ જોઈએ અડીકડીની વાવ. અહીંયા જે પણ ચિત્ર જોવા મળે છે તે અડીકડીની વાવનું ચિત્ર છે. આ વાવ નંદા પ્રકારની વાવ છે.
જૂનાગઢમાં આ વાવ આવેલી છે. ગિરનારની તળેટીમાં ઈસવીસન 319માં બનેલી વાવ 376માં પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ વાવ ભારતનો સૌથી જૂનો વાવ છે. મિત્રો, ખૂબ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અગાઉ એક સવાલ પૂછી લીધો મેં તમને કે ભારતની સૌથી જૂની વાવ કઈ છે, તો તમારો જવાબ થશે અડીકડીની વાવ. તો મેં મિત્રો જે પણ સવાલ ઉપર ચાર આપેલા છે તેના જવાબ અહીંયા તમને મળતા જ હશે. તો ભારતની સૌથી જૂની વાવ છે તે અડીકડીની વાવ છે. આ વાવ 81 મીટર લાંબી, 4.75 મીટર પહોળી અને 41 મીટર ઊંડી છે. મિત્રો, અગાઉનો પણ એક સવાલ અહીંયા રૂડાબાઈએ બંધાવેલી વાવનું નામ પૂછવામાં આવેલું હતું, તે પણ તમને જવાબ અહીંયા મળી જશે. તો અડીકડીની વાવમાં તમારે જાણવા જેવું છે, ભારતની સૌથી જૂની વાવ પૂછે તો અડીકડીની વાવ છે. નેક્સ્ટ જોઈએ કુકાની વાવ. અહીંયા ચિત્ર તમને જોવા મળશે કુકાની વાવનું. આ વાવ ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલી છે. આ વાવ સિદ્ધરાજ જયસિંહે બંધાવી હતી. આ વાવની લંબાઈ લગભગ 1300 મીટર છે. આ વાવની બહાર ઊભેલા કીર્તિસ્તંભની કલા કારીગરી ખૂબ જ સુંદર જોવા મળે છે. અહીંયા છે તે કીર્તિસ્તંભ તમને અહીંયા જોવા મળશે મિત્રો. નેક્સ્ટ ગેબન શાહની વાવ. આ નંદા પ્રકારની વાવ છે. 16મી સદીમાં ગેબન શાહ નામના ફકીરે ચાંપાનેરમાં વાવ બંધાવી હતી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, ચાંપાનેરની અંદર આ વાવ આવેલી છે, આ યાદ રાખવાનું છે મિત્રો. 20 મીટર ઊંડી, 6 મીટર પહોળી અને 50 મીટર લાંબી આ વાવ ગેબન શાહે બંધાવેલી હતી. ક્યાં બંધાવી હતી? ચાંપાનેરમાં. તો અહીંયા આ પ્રકારની વાવ છે, 50 મીટર લાંબી છે. તો ગેબન શાહની વાવ આ પ્રમાણે 50 મીટર લાંબી ગેબન શાહની આ વાવ આવેલી છે. ક્યાં આવેલી છે? ચાંપાનેરમાં. નેક્સ્ટ જોઈએ આપણે સાપાની વાવ. આ નંદા પ્રકારની વાવ છે. આ વાવ સાબરકાંઠા જિલ્લાના બાયડ તાલુકાના સાપા ગામમાં આવેલી છે. આ વાવ મોહમ્મદ બેગડાના સમયમાં બાંધવામાં આવેલી છે. આ વાવની પાછળના ભાગમાં કૂવો અને જમણી બાજુએ ડાબી બાજુએ બે શિલાલેખો આવેલા છે. નેક્સ્ટ જોઈએ અમૃતવાણી વાવ. આ વાવ અમદાવાદના પાંચ કુવા વિસ્તારમાં આવેલી છે. 3 માળ ધરાવતી આ વાવના સ્થાપત્ય જોતા નંદા પ્રકારની વાવ છે. ઈસવીસન 1923માં રઘુનાથે આ વાવ બંધાવી હતી. આ વાવના સ્થપિત કાશીદાસ અને રામદાસ સોમપુરા હતા. ઈસવીસન 1969માં રાજ્ય સરકાર દ્વારા આ વાવને પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત સ્મારક તરીકે જાહેર કરવામાં આવેલું છે.
અહીંયા તમને આ અમૃતવાણી વાવ જોવા મળશે. ખૂબ જ સરસ મજાની અહીંયા કારીગરી તમને જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ ભમ્મરિયો કૂવો. મિત્રો, લાસ્ટ આપણે ભમ્મરિયા કૂવો વિશે માહિતી આપી દઉં. ખેડા જિલ્લામાં વાત્રક નદીના કિનારે આવેલ મહમદાબાદ શહેરમાં સલ્તનત કાળ દરમિયાન બંધાવેલો એક કૂવો આવેલો છે, જે ભમ્મરિયા કૂવા તરીકે ઓળખાય છે. તો કયા જિલ્લામાં મિત્રો યાદ રાખજો, ખેડા જિલ્લામાં. સુલતાન મહમૂદ બેગડાએ મહેમદાબાદ શહેર વસાવ્યું હતું અને તેણે જ આ ભમ્મરિયા કૂવો બંધાવ્યો હતો. કોણે? તો મહેમૂદ બેગડાએ. મિત્રો, ઓલરેડી અગાઉ એક સવાલ પૂછેલો છે, 4 સવાલ પૂછ્યા, તેમાં ભમરિયો કૂવો ક્યાં આવે તે પણ સવાલ પૂછેલો છે, તો તમને અહીંયા જવાબ મળી જશે. આ કૂવો 22.5 મીટર ઊંડો, 7.5 મીટર પહોળો, 8 ખંડ ધરાવતો, પાણી સુધી પગથિયા ધરાવતો આ કૂવો છે. કૂવાની શૈલગૃહની પથ્થર પદ્ધતિઓ જોવામાં આવે ને ઈંટોનું બાંધકામ ખૂબ જ સુંદર રીતે થયેલું છે. મિત્રો, અમદાવાદમાં કઈ કઈ વાવ આવી બાકીની તે પણ તમને માહિતી આપી દઉં. અમદાવાદમાં કયા કયા પ્રકારની વાવ આવેલી છે, જેમ કે ખોડિયાલ વાવ ક્યાં આવી? અમદાવાદમાં. ધનક વાવ અમદાવાદમાં, હનુમાન વાવ અમદાવાદમાં, ભીલની વાવ અમદાવાદમાં, મહાદેવની વાવ પણ અમદાવાદમાં ને ઇન્ટેરી વાવ પણ અમદાવાદમાં આવેલી છે. નેક્સ્ટ જોઈએ મહેસાણામાં આવેલી વાવ, તો જીજુવાડાની વાવ, મોઢેરાની મોઢેશ્વરી વાવ, બહુચરાજીની વલ્લભ ભટ્ટની વાવ અને ચંદ્રા હરસાની વાવ, આ 4 વાવ મહેસાણા જિલ્લામાં આવેલી છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા જે પણ માહિતી આપવામાં આવી તમને કેવી લાગી લાઈક કરશો, શેર કરશો અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, કારણ કે અમારી ચેનલ પર તમને ખૂબ જ ઉપયોગી જનરલ નોલેજના વીડિયો જોવા મળશે.